આગામી વર્ષ બે હજાર ચોવીસમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણીઓને લઈને ચૂંટણી પંચની સાથે સાથે રાજકીય પક્ષોએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે, કે જેના ભાગરૂપે ગઈકાલે જ્યાં ભાજપ દ્વારા રાષ્ટ્રીય અધિકારીઓની એક ખાસ બેઠક બોલાવી હતી, કે જ્યાં કોંગ્રેસ દ્વારા નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી. તો મળતી માહિતી અનુસાર આગામી લોકસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ દ્વારા બાર રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોના જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય પ્રભારીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અલગ અલગ રાજ્યો માટે સત્તાવાર નિમણૂક કરી, કે જેમાં જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય પ્રભારી તેમજ ખજાનચીની નિમણૂક કરવામાં આવી. તો કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ સત્તાવાર જાહેરાત પ્રમાણે રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ ગુજરાતના બે નેતાઓને મોટી જવાબદારી સોંપી, કે જેમાં દીપક બાબરિયાને દિલ્હીના જનરલ સેક્રેટરી બનાવવામાં આવ્યા, તો સાથે સાથે તેમને હરિયાણાના જનરલ સેક્રેટરીનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. તો આ સાથે જ ભરતસિંહ સોલંકીને પણ મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. સોલંકીને જમ્મુ કાશ્મીરના રાષ્ટ્રીય પ્રભારી બનાવવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.